હું D D Solanki સાંજે 7 કલાકે સુરત અમરોલી આવી રહ્યો છું. તો અમરોલીના આજુબાજુ વિસ્તારના, સુરતના તમામ સાથી મિત્રો, બહુજન ધારાના વાહકો, ભીમ યોદ્ધાઓ બહોળીથી બહોળી સંખ્યામાં સાંજે 7 કલાકે અમરોલી બૌદ્ધ વિહારે હાજરી આપે. આપણે સાથે મળીને વિચારધારાની, સમાજની એકતાની આપલે કરશું. તો તમામ લોકો સાંજે ભેગા થઈ. મારે એક સમાજને એક જાહેરાત કરવાની છે. એ બાબતોએ હું એક મારા પર્સનલ કામથી આવી રહ્યો છું, પણ મને થોડોક સમય મળ્યો, મેં કલાક અમરોલીના આજુબાજુ વિસ્તારના, સુરતના, કાઠિયાવાડના, Gujarat ના જે લોકો સુરતમાં રહે છે, અનુસૂચિત જાતિના લોકો, એ તમામ લોકોને મળી અને બાબા સાહેબની વિચારધારાની, સામાજિક સંગઠનોની, સામાજિક એકતાની આપણે વાત કરીએ. તો આજે 16 તારીખને રવિવારે સાંજે 7 કલાકે અમરોલી સુરત મળીએ છીએ. Jai Bhim, જય ભારત. વધુમાં વધુ શેર કરી દેજો, તમામ સુધી મેસેજ પહોંચાડી દેજો.